ગત બાર જૂનના રોજ અમદાવાદના મેઘાણીનગર વિસ્તારમાં એર india નું લંડન જઈ રહેલું વિમાન એઆઈ એકસો એકોતેર દુર્ઘટનાગ્રસ્ત થયું હતું. આ દુઃખદ ઘટનામાં મૃત્યુ પામેલા એકત્રીસ વ્યક્તિઓના ડીએનએ સેમ્પલની ઓળખ પ્રક્રિયા પૂર્ણ થઈ છે અને અત્યાર સુધીમાં બાર મૃતદેહ તેમના પરિવારજનોને સન્માનપૂર્વક સોંપવામાં આવ્યા છે. આ માહિતી અમદાવાદ સિવિલ હોસ્પિટલના એડિશનલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રજનીશ પટેલે આજે સવારે નવ વાગે યોજાયેલી મીડિયા બ્રીફિંગ દરમિયાન આપી હતી, જેમાં ડોક્ટર રજનીશ પટેલે જણાવ્યું કે ડીએનએ સેમ્પલ મેચ થયેલા મૃતદેહોને પરિવારજનોને સોંપવાની પ્રક્રિયા ચાલુ છે, જેમાં સંપૂર્ણ સન્માન અને સંવેદનશીલતા જળવાઈ રહી છે. આ પ્રક્રિયાને વધુ સરળ અને સહાનુભૂતિપૂર્ણ બનાવવા માટે રાજ્ય સરકારે દરેક મૃતકના પરિવાર માટે એક અલગ ટીમ ગઠિત કરી છે. આ ટીમમાં એક વરિષ્ઠ અધિકારી, પોલીસકર્મી અને એક પ્રોફેશનલ કાઉન્સેલરનો સમાવેશ થાય છે, જેઓ પરિવારજનોને ભાવનાત્મક અને વહીવટી સહાય પૂરી પાડે છે.
એર india એર india ના પ્લેનને ક્ષતિગ્રસ્ત થવાના કારણે અમે જે રિસીવ કરેલા મૃતકો હતા એમાંથી એકત્રીસ મૃતકોના ડીએનએ મેચિંગ થઈ ગયેલા છે અને એમાંથી બાર મૃત બાર મૃતકોના જે રિલેટિવ્સ છે એ એમના સ્વજનના બોડી લઈ અને વિદાય થઈ ચૂક્યા છે. એટલે ગઈકાલની કમ્પેરિઝનમાં જુઓ તો ગઈકાલે સાંજે છેલ્લા ત્રણ હતા, અત્યાર સુધીમાં બીજા નવ લઈ ગયા છે. એમ કહીને બાર ટોટલ બોડીઝ ડિલિવર કરવામાં આવ્યા છે. આ જે બોડીઝ હતા એ વિવિધ જગ્યાના હતા. એ એ મુજબ ઉદયપુર, બરોડા, ખેડા, વિસનગર, અમદાવાદ અને બોટાદ આટલા ડિસ્ટ્રિક્ટ્સમાં બોડી રિલીવ કરવામાં આવ્યા છે.
સાહેબ, આજના દિવસ દરમિયાન કયા પ્રકારે કાર્યવાહી કરવામાં આવશે? આજના દિવસે કેટલા લોકોને મૃતદેહ આપવા માટેની જે કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવશે?
જે તમને કહેવામાં આવે કે ડીએનએ મેચ થયા છે, આજનો ટાર્ગેટ એટલો હોય. હવે જેમ રિપોર્ટ આવતા જશે એમ અમારો ટાર્ગેટ બદલાતો જશે અને અત્યાર સુધીમાં જે ટાર્ગેટ છે એકત્રીસ, કારણ કે એકત્રીસ ડીએનએ મેચ થયેલા છે એ લોકોને કોન્ટેક્ટ કરવામાં આવ્યા છે. એના રિલેટિવ જ્યારે એમના એમની અનુકૂળતા પ્રમાણે આવશે એ પ્રમાણે એમને બોડી હેન્ડઓવર કરવામાં આવશે. તમારે તમારે બધા તમામ તમામ લોકોને હું આશ્વસ્ત કરવા માગું છું કે તમને સિવિલ હોસ્પિટલ અમદાવાદમાંથી ફોન આવે પછી જ તમારી મુવમેન્ટ ચાલુ થશે. ત્યાં સુધી તમે કોઈ ઉતાવળ કરશો નહીં, દોડાદોડી કરશો નહીં અને કોઈ કોઈ જગ્યાએ માહિતી શોધવાની કોશિશ ના કરશો. સિવિલ હોસ્પિટલમાં એની સુ I mean સુવ્યવસ્થા કરવામાં આવી છે કે તમને અહીંયાથી ફોન આવે પછી જ તમારા મૃતક, તમારા સગાનો મૃતક દેહ લેવા માટે આવજો.
સાહેબ, જે તમે વાત કરી એમાં અમુક આજે જે વાત કરવામાં તો પૈસાની પણ માંગ કરવામાં આવશે અથવા તો એવી કંઈક સ્પષ્ટતા કરી દો ને.
શેની? કોઈ પૈસાની માંગ?
નહીં નહીં નહીં, આજે જે મૃતકો માટે આપણે જે લાઈન આપણે બનાવી છે, હેલ્પલાઇન, બરાબર? આજના એક સાયબરને લઈને પણ એક માહિતી એવી સામે આવી છે કે કોઈના પણ ફોન રિસીવ ના કરવા અથવા તો આવી.
ના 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 ના, તમે મારી વાત સમજો. સી આ ગુજરાત સરકારનું એકમ છે અને ગુજરાત સરકારના એકમમાં કોઈ બી નાણાકીય લેવડ દેવડ કરવામાં આવતી નથી. તમારી પાસે કોઈ બી નાણાં માગવામાં આવશે એ એ ફ્રોડ હશે, એટલે એને તમે એન્ટરટેન ના કરશો. સિવિલ હોસ્પિટલ અમદાવાદમાંથી તમને જે ફોન આવે એ જ સત્ય છે. એ તમને ફોન નંબર આપવામાં આવશે અને એને હેન્ડ હોલ્ડિંગ કરીને તમને આખી પ્રોસેસમાંથી પાસ કરવામાં મદદરૂપ થશે. કોઈ બી ફી કે કોઈ બી જાતના નાણાંની વસૂલાત આમાં કરવામાં આવતી નથી, એટલે એ આપ please be careful.
DNA સિવાય કુલ કેટલા ડીએનએ અને એ સાથે કેટલા
મારી પાસે ડીએનએ એકત્રીસનો રિપોર્ટ છે કે એકત્રીસ ડીએનએ મેચ થયેલા છે, એનાથી આગળ મને ખબર નથી.
સાહેબ, જે પૂર્વ સીએમ.
તમે ગઈકાલે બી સાંજે મેં એક્સપ્લેન કર્યું હતું કે અત્યારે અમારી પાસે તમામ બોડીઝ છે, એ બોડીનું જ્યારે મેચ થશે પછી નક્કી થશે કે કયા સાહેબનું બોડી છે. નથી, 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 એ મને બી ખબર નથી, પણ હજી છે નહીં. સાહેબ સાહેબ સાહેબનું નામ નથી.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.